ભયાનક અને ગોઝારો અકસ્માત સર્જાયો છે. એમ્બ્યુલન્સ છે તે દર્દીનો જીવ બચાવવા માટે હોસ્પિટલ જઈ રહી હતી. આ સમયે ટ્રક સાથે ટકરાઈ છે અને ત્રણ લોકોના મોત થયા છે. આવો જાણીએ ક્યાંની આ ઘટના છે. ચોટીલા Rajkot હાઈવે પર એમ્બ્યુલન્સ અને ટ્રક વચ્ચે ગોઝારો અકસ્માત થયો છે. આ અકસ્માતમાં એમ્બ્યુલન્સના ડ્રાઈવર સહિત ત્રણ લોકોના મોત નીપજ્યા છે. મળતી માહિતી મુજબ ચોટીલાથી Rajkot જતી એમ્બ્યુલન્સનો ગત રાત્રે આપા ગીગાના ઓટલા નજીક અકસ્માત સર્જાયો છે. એમ્બ્યુલન્સમાં સવાર દર્દી સાથે રહેલા તેમના બેન તથા દીકરી સહિત એમ્બ્યુલન્સના ડ્રાઈવરના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. ગત મોડી રાત્રે 10:30ની આસપાસ ચોટીલા નજીક રાજપરા ગામે રહેતા કાજલબેન હરેશભાઈ મકવાણા, જે 35 વર્ષની ઉંમરના છે, ચોટીલા રેફરલ હોસ્પિટલ તેમની 18 વર્ષીય દીકરી તથા દીકરા સાથે સારવાર લેવા આવ્યા હતા. ત્યારે તેમના રાજકોટમાં રહેતા બહેન અને બનેવીને પણ ચોટીલા બોલાવવામાં આવ્યા હતા. ચોટીલા રેફરલ હોસ્પિટલે સારવાર દરમિયાન દર્દીને વધારે તકલીફ થતા ડોક્ટરે તેમને Rajkot લઈ જવાનું જણાવ્યું. આ સમયે સરકારી એમ્બ્યુલન્સ Rajkot વર્ધી લઈને ગઈ હોવાથી ખાનગી એમ્બ્યુલન્સમાં દર્દીને લઈ જવાની ફરજ પડી હતી, જેમાં દર્દી કાજલબેન હરેશભાઈ મકવાણા અને તેમની સાથે તેમની 18 વર્ષની દીકરી પાયલબેન હરેશભાઈ મકવાણા અને તેમના મોટા બેન અને બનેવી તથા પુત્ર સાથે ખાનગી એમ્બ્યુલન્સમાં Rajkot આ તમામ લોકો છે તે જવા નીકળ્યા હતા. જોકે Rajkot પહોંચે તે પહેલા જ યમરાજા છે તે નો ભેટો થયો હતો. આ દરમિયાન ચોટીલાથી Rajkot તરફ જતી વખતે આપા ગીગાનો ઓટલો છે, જ્યાં નજીકમાં એમ્બ્યુલન્સ ટ્રક સાથે ધડાકાભેર અથડાઈ હતી. એક સાઈડનો કચુંબો બીડ્યો હતો અને એમ્બ્યુલન્સ છે એક સાઈડથી આખે આખી તહેસ નહેસ થઈ હતી. સ્થાનિકોએ 108ને જાણ કરતા 108ની મદદથી તમામ દર્દીઓને ચોટીલા રેફરલ હોસ્પિટલે લઈ જવા તમામ લોકોને ચોટીલા હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ગીતાબેન જયેશભાઈ મિયાત્રાને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. જોકે પાયલબેન હરેશભાઈ મકવાણા અને એમ્બ્યુલન્સ ચાલક છે વિજયભાઈ જીવાભાઈ બાવળિયા, આ બંનેને Rajkot 108 મારફતે રિફર કરવામાં આવ્યા હતા, જે બંને Rajkot પહોંચે તે પહેલા જ મૃત્યુ પામ્યા હતા. આ મૃતકોમાં વિજયભાઈ બાવળિયા જે એમ્બ્યુલન્સના ચાલક છે તેનું મોત થયું છે, પાયલબેન મકવાણા જેનું પણ મોત થયું છે અને ગીતાબેન મિયાત્રાનું પણ મોત થયું છે. તો આ દુર્ઘટના છે તે Rajkot Chotila highway પર બની છે અને આપા ગીગાના ઓટલા નજીક આ ટ્રક સાથે એમ્બ્યુલન્સ છે જે દર્દીને લઈને જતી હતી તે ધડાકાભેર અથડાય અને જેના કારણે ત્રણ લોકોના મોત નીપજ્યા. દોસ્તો, તમામ ખબરો જોવા પેજને ફોલો કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.